Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. મસ્ત મજાની તૈયારી કરો છો નવોદયની. ટૂંક સમયમાં નવોદય આવી જવાની છે એક્ઝામ અને તમે એની તૈયારી કરી રહ્યા છો, પ્રેક્ટિસ કરી રહ્યા છો અને તમને એવું છે કે આપણે મેથ્સને સ્કીપ કરી દઈશું, આકૃતિ અને પેરેગ્રાફમાં લડી લેશું, પણ ક્રાઇટેરિયા પ્રમાણે ચાલીસ ટકા માર્ક્સ જોશે. It means કે વીસ જે તમારા ક્વેશ્ચન્સ છે એમાંથી તમારા આઠ ક્વેશ્ચન તો સાચા પડવા પડશે, તો મેળ પડશે અને એની માટે મેથ્સ કરવું જ પડશે. અને અત્યારે નહીં કરો તો આગળના ધોરણમાં આનું આજ મેથ્સ પાછું છે ત્યારે કરવાનું છે. સો બેટર છે કે અત્યારે તમે કરી લો. ઓકે, તો આગળમાં લસાગુસા જોઈ ગયા, અપૂર્ણાંક જોઈ ગયા, સંખ્યા પદ્ધતિ જોઈ ગયા, બરાબર છે. અને હવે બધો એનો ધીમે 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 ઉપયોગ થતો જશે. એકબીજા સાથે ઇન્ટર રિલેટેડ ચેપ્ટર્સ છે. સો જો તમારા આગળના ચેપ્ટર્સ બાકી હોય તો રિવાઇઝ કરજો. ખાસ તમારા જે ફ્રેન્ડ્સ તમારી જોડે ભણે છે એ નવોદયની તૈયારી કરતા હોય કે ન કરતા હોય, પણ જો તમે આ વિડીયો જોશો તો તમારું ગણિત ઇમ્પ્રૂવ થઈ જશે, એ પાકી વાત છે. ઓકે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણું નવું ચેપ્ટર દશાંશ અપૂર્ણાંક, ડેસિમલ ફ્રેક્શન. દશાંશ સંખ્યા કોને કહેવાય? તો જે પોઈન્ટ વાળી છે ને એ બધી. તો હું અહીંયા લખું છું, ચલો હું લખું છું ત્રેવીસ ના છેદમાં દસ, બરાબર છે? તો આ દશાંશ થયું બે પોઈન્ટ ત્રણ. હું લખું છું બે પોઈન્ટ તેત્રીસ, હું લખું છું ત્રેવીસ પોઈન્ટ તેત્રીસ, હું લખું છું બસો તેત્રીસ પોઈન્ટ ત્રણ, હું લખું છું ત્રેવીસો તેત્રીસ પોઈન્ટ ત્રણ, હું લખું છું પોઈન્ટ ત્રેવીસ તેત્રીસ. ઓ, આ શું કર્યું સાહેબ? આ બધી દશાંશ સંખ્યા છે. અને દશાંશ સંખ્યામાંથી પોઈન્ટ કાઢવો હોય શું કરવાનું એ સમજાવું છું. અને આ સમજજો, કેમ કે દાખલા તમને જે પણ પૂછાયેલા છે પરીક્ષામાં એમાં કશું જ હોતું નથી, ખાલી પોઈન્ટ કાઢો ને ફટ કરતો જવાબ આવી જશે. એ ચેપ્ટર્સની આપણે દાખલા કાઉન્ટ કરશું ત્યારે ખબર પડશે, પણ પોઈન્ટ કાઢતા આવડવો પડે. અને પોઈન્ટ આવે તો એમાં કંઈ વિચારવાનું નથી કે આ દાખલા અઘરા છે અને મગજમારી થાય એવું છે ને માથાકૂટવાળા છે ને પોઈન્ટવાળા કેટલાક દી કરવાના, આમ છે ને તેમ છે ને ઓલું છે ને પેલું છે ને આમ છે ને તેમ છે ને. પણ ડીમાર્ટમાં જાઓ છો ત્યાં છે ને તમને કાંઈ પણ ડિસ્કાઉન્ટ હોય ને પછી પોઈન્ટમાં જવાબ આવે છે, ખબર ને?
અહીંયા ઈ જ છે, ગણો છાનમુના. ચલો શું કરશું? તમારે પોઈન્ટ પછી કેટલી સંખ્યા આપી છે જોવાની. પેલા પોઈન્ટ કાઢી નાખો. ચલો ત્રેવીસ. હવે પોઈન્ટ પછી કેટલી સંખ્યા આપી? એક, તો નીચે દસ, એક શૂન્ય એક ની પાછળ. ચલો અહીંયા પોઈન્ટ કાઢી નાખો, બસો તેત્રીસ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા આપી છે? બે, તો એક પછી કેટલા ઝીરો મૂકવાના? બે. રેડી? ચલો આ લખી નાખો ત્રેવીસો તેત્રીસ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા આપી છે? બે, તો કેટલા ઝીરો મૂકવાના? એક પછી બે ઝીરો. રેડી? ચલો આ લખી નાખો ત્રેવીસો તેત્રીસ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા આપી છે? એક, તો કેટલા શૂન્ય મૂકવાના? એક. રેડી? ચલો ત્રેવીસો ને તેત્રીસ પછી પોઈન્ટ કરી નાખો એટલે ત્રેવીસ હજાર ત્રણસો તેત્રીસ. પોઈન્ટ પછી કેટલી સંખ્યા આપી છે? એક, તો કેટલા મૂકવાના? એક શૂન્ય. બસ બધું. ચલો ત્રેવીસો તેત્રીસ. આગળ પેલા ઝીરો લખો કે ન લખો ચાલે હો, પાછળ ઝીરો લખવો પડે. કે સાહેબ અમે કઈક વસ્તુ લેવા ગયા હતા ને આવું હતું, અમે કીધું કે પાછળના ઝીરો ન લખો તો ચાલે, એમ ન ચાલે. બરાબર છે. ત્રેવીસો ને તેત્રીસ. ચલો પોઈન્ટ પછી કેટલા ઝીરો છે? ચાર, તો કેટલા મૂકવાના? એક પછી એક, બે, ત્રણ ને ચાર. થઈ ગયું? આવડશે? હવે સેમ એવું રિવર્સ આવે તો ચલો કેટલા ઝીરો છે છેદમાં? બે, તો પાછળથી બે સંખ્યા મૂકીને પોઈન્ટ મૂકવાનો. ચલો બે સંખ્યા તેત્રીસ મૂકીને પોઈન્ટ છે.
યસ.
કેટલા ઝીરો છે? બે, તો પાછળથી બે સંખ્યા મૂકીને પોઈન્ટ. કેટલા ઝીરો છે? એક, તો પાછળથી એક સંખ્યા મૂકીને પોઈન્ટ. કેટલા ઝીરો છે? એક, પાછળથી એક સંખ્યા મૂકીને પોઈન્ટ. કેટલા ઝીરો છે? ચાર, તો એક, બે, ત્રણ, ચાર પછી પોઈન્ટ. એ કે સાહેબ આવું આવે તો બસો તેત્રીસ છેદમાં પાંચ ઝીરો. હવે શું કરવું? આમાં સંખ્યા જ નથી ઉપર પાંચ કે છે, સંખ્યા છે પાંચ ઉપર નથી ને? ઓકે, કાંઈ વાંધો નહીં. જે આપી છે એની સંખ્યા મૂકી દે બસો તેત્રીસ. હવે કેટલા અંક પછી પોઈન્ટ આવે પાછળથી? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એક, બે, ત્રણ, નથી છ જીરો, નથી પાંચમો અંક જીરો, પછી કેટલા આવે? પોઈન્ટ, અને હવે જીરો. સમજાઈ ગયું? ખાસ ધ્યાન રાખજો, આ દશાંશ સંખ્યાઓ આવે ને બસ આટલી જ થિયરી છે દશાંશ અપૂર્ણાંકમાં, કામ પતી ગયું. પછી સાદો રૂપ જ આપવાનું છે, આગળના દાખલાઓમાં આપતા હતા ને એમ. આ ખાસ ધ્યાન રાખજો. ચલો હજી પ્રેક્ટિસ કરીએ થોડી. હું લખું છું આઠસો ને ત્રાણું છેદમાં એક લાખ. હવે શું કરીશ? કેટલા ઝીરો છે? પાંચ. તો પોઈન્ટ પછી કેટલા અંકો હોય છે? પાંચ. ઉપરના પહેલા એમનું લખી નાખો આઠસો ત્રાણું. હવે પાછળથી જ ચાલવાનું, એક, બે, ત્રણ, જોતા હતા પાંચ એટલે ચાર, પાંચ અને પછી પોઈન્ટ એટલે જીરો. રેડી? હવે હું લખું છું ચોવીસ છેદમાં સો. ઓકે, હવે શું કરીશ? કેટલા અંક છોડવાના પાછળથી? એક અને બે, જેટલા જીરો હોય એટલા. તો ચોવીસ, એક અને બે, પછી સીધો પોઈન્ટ ઝીરો પોઈન્ટ ચોવીસ. ડન? આવડશે ને હવે? કમ્પ્લીટ છે? ઓકે, તો ગણીએ નેક્સ્ટ.
દાખલા શરૂ કરીએ. ચલો, અને દાખલા માટે નેક્સ્ટ વિડીયો પહેલા થિયરી જોઈ લીધી ને આપણે, પણ કે આ જ વિડીયો સાથે લઈ લેવું છે, ચાલશે ને કે નેક્સ્ટ વિડીયો જોઈએ છે? શરૂ કરો દાખલા હવે. ચલો, સમતુલ્ય દશાંશ સ્વરૂપ. હવે આનું શું કરવું? સમતુલ્ય દશાંશ સ્વરૂપ આનું શું કરવું? તો જો પહેલો દાખલો બાર પૂર્ણાંક એકના છેદમાં સોળ, રાઈટ? હવે જે પૂર્ણાંક સંખ્યા છે ને એના નામ લખો બાર, એકના છેદમાં સોળ, એકના છેદમાં સોળ. હવે હું તમને થોડુંક હોમવર્ક આપું છું, તમારે આનો આના આના જવાબ યાદ રાખી લેવાના છે. એક, એકના છેદમાં બે, એકના છેદમાં ચાર, એકના છેદમાં આઠ, એકના છેદમાં સોળ, એકના છેદમાં બત્રીસ, એકના છેદમાં ચોસઠ. આવડશે? કરાવો. આનો જવાબ એક, આના અડધા પોઈન્ટ પાંચ, આના અડધા પોઈન્ટ પચીસ, આના અડધા પોઈન્ટ જીરો એકસો પચીસ, આવું આવી રીતે, સોરી પોઈન્ટ એકસો પચીસ વધશે, બરાબર છે? એની પહેલા જો તમને આખો અહીં કોષ્ટક બતાવું છું, એ કોષ્ટક યાદ રાખવાનું છે કમ્પલસરી. ચલો જો, ડીન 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 નવ આવી ગયું. જોજો, આ પાછું આવવાનું જ છે. ટકામાં રૂપાંતર કરો એવા તમારા પ્રકરણ છે જ, પણ એની માટે આખું કોષ્ટક યાદ રાખવાનું છે. રેડી? શું છે જો, એક તો એ સો એ સો ટકા થયા. રેડી? એકના છેદમાં બે પચાસ ટકા થયા, એકના છેદમાં ત્રણ તો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ થયા. આ જવાબ યાદ રાખી લેવાના છે. એકના છેદમાં ચાર તો પચીસ, એકના છેદમાં પાંચ તો વીસ, એકના છેદમાં આઠ તો બાર પોઈન્ટ પાંચ ટકા ટકા થયા હો. ટકા કાઢવા હોય તો એ સો વડે ગુણ નાખવાના, બરાબર છે? ટકા કાઢી નાખશો શું કરી નાખવાનું? સો વડે ગુણ નાખવાના. ટકા શોધવા માટે સો વડે ગુણવાના, ટકા કાઢવાના હોય તો સો વડે ભાગવાના. જો અહીં સો ટકા છે ને, તો જો સો ટકા એટલે કેટલું થયું? સો વડે ભાગ નાખો, સો સો અગિયાર કેટલા વધ્યા? એક. જુઓ છે જવાબ એક. પચાસ ટકા એટલે સો વડે ભાગો, ચલો પચાસ ના છેદમાં સો કેટલા વધ્યા? બે. એટલે ઉપર એક નીચે બે છે બે. ડન. એટલે આ આખું યાદ રાખી લેવાનું છે અહીંયા સુધીનું એટલીસ્ટ. કમ્પ્લીટ છે? રેડી? ચલો હવે દાખલો જોઈએ પેલા અપૂર્ણાંક વાળો. આવી ગયો, આવી ગયો, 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 ગયો.
ચલો, બાર પૂર્ણાંક એકના છેદમાં સોળ, તો બાર પૂર્ણાંક એકના છેદમાં સોળ. રેડી? હવે એકના છેદમાં સોળ એટલે થશે પોઈન્ટ છસો ને પચીસ. કેમ? જો એકનો સોળ વડે એકનો સોળ વડે ભાગાકાર કરો, ભાગ ચાલશે? ના, તો મૂકો જીરો, તો અહીંયા આવ્યો પોઈન્ટ. હજી ભાગ ચાલશે? ના, તો અહીંયા શૂન્ય મૂકો તો અહીંયા મૂકવાનું. ચલો, સોળ છંક છન્નું, સોળ છંક કેટલા થશે? છન્નું. કેટલા વધ્યા? ચાર. ભાગ ચાલશે? ના, જીરો. સોળ નો ઘડિયો ચાલીસ સુધી, સોળ દુ બત્રીસ, કેટલા વધ્યા? આઠ. ભાગ ચાલશે? ના, જીરો. સોળ પંચા એસી, તો કેટલો આવ્યો? જીરો પોઈન્ટ જીરો છસો ને પચીસ. તો બાર આખા અને એના સિવાયના કેટલા? જીરો પોઈન્ટ જીરો છસો પચીસ. મિશ્ર અપૂર્ણાંક એટલે આપણે પેલા ભણી જ ગયા, પૂર્ણાંક વત્તા અપૂર્ણાંક. પૂર્ણાંકનો જવાબ બાર, અપૂર્ણાંકનો જવાબ જીરો પોઈન્ટ જીરો છસો પચીસ. હવે આને સરવાળો શીખવાડું છું, સીધું આવડતું હોય તો વાંધો નથી. બાર વત્તા જીરો પોઈન્ટ જીરો છસો ને પચીસ. ઓકે, અહીંયા પોઈન્ટ નથી એટલે અહીંયા પોઈન્ટ કરવાનો, પછી નો હોય એટલી સંખ્યાને જીરો મૂકી દેવાની. બરાબર છે? ઉપર નીચે સંખ્યા સરખી થઈ જવી જોઈએ. જો અહીંયા નીચે ચાર અંક હતા, ઉપર મેં ચાર કરી દીધા. હવે શું કરવાનું? સરવાળો છે ને, પાંચ બે છ જીરો અને બાર, તો જવાબ કેટલો આવશે? બાર પોઈન્ટ જીરો છસો ને પચીસ છે. હા રહ્યો. અને ધ્યાન રાખજો, ક્લિક કરવામાં, ટીક કરવામાં ખાસ ધ્યાન રાખજો, નહીતર જો અહીંયા અટવાઈ જશો, સરખું લાગતું હોય થઈ ગયું ટપકું, પછી કઈ નહીં થઈ, જવાબ એ સાચો આવ્યો હોય. રેડી? ચલો, આની અંદર આપેલા દાખલા તમારે પરફેક્ટલી ગણવા પડશે. આટલા જે દાખલા આપ્યા છે ને આ વિડીયોની અંદર, એનો બધાનો બેચ તમારે ક્યાંક ને ક્યાંક રિપીટ જ થશે. ચલો, એકસો ચોપન ગુણ્યા અઢાર બરાબર સત્યાવીસો બોતેર, અને તમને કિંમત શોધવાની કીધી સત્યાવીસ પોઈન્ટ બોતેર ભાગ્યા એક પોઈન્ટ આઠ. આવ્યું ને? નજર નજર કામની છે. જો આનું નાનું કઈ સંબંધ છે? દેખાય છે કઈ હરખાપણું દેખાય છે? જો તો હા, એ સત્યાવીસ બોતેર, અહીં પોઈન્ટ કાઢી નાખો, સત્યાવીસ બોતેર, અહીંયા અઢાર, હા અઢાર છે. ઓકે, શું કરીએ? પેલા પોઈન્ટ કાઢો, પોઈન્ટ કાઢો. સત્યાવીસ બોતેર, પોઈન્ટ પછી કેટલા અંક હતા? બે. તો નીચે કેટલા જીરો આવે? એક પછી બે. ઓકે, હજી નીચે કોણ હતું? એક પોઈન્ટ આઠ, તો મેં એના કર્યા અઢાર. પોઈન્ટ પછી કેટલા જીરો છે? એક. રેડી? તો એક જીરો છે, તો એક પછી કેટલા શૂન્ય આવે? એક. પણ નીચે હોય એટલે એની સંખ્યા આપણે ઉપર લખવાની થઈ ગઈ.
હા કે ના? હવે આ ભાગ નથી ઉડાડવો, એ રહેવા દઈએ, સીધો જવાબ આવી જાય એમ છે. ઓકે, આમાં કિંમત મૂકી દેશું. હાલો પહેલા તો જો આવું થાય એવું છે, સત્યાવીસ બોતેર છેદમાં અઢાર થાય એવું છે. હા, આ એકસો ચોપન અઢાર ને અહીંથી કાઢો તો સામે ભાગાકારમાં છે ને ગુણાકારમાં છે, તો સત્યાવીસ બોતેર ભાગ્યા કેટલા થઈ ગયા? અઢાર. અને એનો જવાબ જો આ રહ્યો, કેટલો છે? એકસો ચોપન. ભાગાકાર ન કરવો પડ્યો આપણે. ડન છે, એનો જવાબ આપ્યો જ છે ને એકસો ચોપન. ચલો આ બેની જગ્યાએ હું મૂકું એકસો ચોપન અને એના સિવાયનું બાકીનું એમ, તો દસ ના દસ નીચે સો, ભાગ ઉડે છે. હવે હવે ઉડાડો. હા, દસ દાણ સો, એટલે અહીંયા થયા એકસો ચોપન છેદમાં દસ, નીચે કેટલા શૂન્ય છે? એક. તો પાછળથી કેટલા પોઈન્ટ કાપવાના? એક. તો એકસો ચોપન પાછળથી એક પોઈન્ટ કાપો એટલે કેટલા થશે? પંદર પોઈન્ટ ચાર છે જવાબ આ રહ્યો. અને ધ્યાન રાખજો, હજી ટીક કરવામાં ભૂલથી ટપકું ન થઈ જાય આડાઅવળું. આવડું હવે સમજ પડી? ક્યાંય ગુણાકાર ભાગાકાર નથી કર્યો. જો મેં આ હતું પેલા એના પોઈન્ટ કાઢ્યા, પોઈન્ટ કાઢશો એટલે સીધું થઈ જશે. પછી આવું સેટઅપ અહીંથી ગોતવાનું નહોતું જ મેં કર્યું. ઢીંચાક. ચલો ચલો હવે છે નેક્સ્ટ. હવે પોઈન્ટની નીચે જ પોઈન્ટ લખાવો જોઈએ. સાત પોઈન્ટ સાત, સાત પોઈન્ટ જીરો સાત, સાત પોઈન્ટ જીરો જીરો સાત, સત્યોતેર પોઈન્ટ જીરો જીરો સત્યોતેર. ઓકે, હવે જ્યાં ઘટે છે ને લાઈનમાં અહીંયા જીરો મૂકી દો. જીરો, ઓકે, અહીંયા જીરો. હવે તો અહીંયા જીરો જશે અને અહીંયા જીરો જશે. પતી. હવે કરી નાખો સરવાળો. સાત, સાત ને સાત ચૌદ નો ચોકડો વધી પડી એક, સાત ને એક આઠ, અહીંયા સાત, પોઈન્ટ ના પોઈન્ટ, સાત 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 સાત, સાત ચોક અઠ્યાવીસ નો આંકડો વધી પડી બે, સાત ને બે નવ, અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યોતેર સુડતાલીસ, અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યોતેર. જો અહીંયા છે, અહીંયા છે, અને આપણે ફટ કરતું ટીક કરી નાખીએ. અહીંયા પાછળના બે અંક જોવાના છે, અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યોતેર સુડતાલીસ ને તમે ક્યાંક સરવાળો બાદબાકી ભૂલ કરીને તો એવો ઓપ્શન હોય સામે પાછો. એ કે સાહેબ અહીંથી સીધું ખબર પડી જાય. શું એ કે આગળનું બધે અઠ્ઠાણું છે ને પાછળનું ભેગું કરો, સાત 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 સાત, એ કે આર્ય છે નથી, સરવાળો કરો તો ખબર પડે. ઓકે, અહીંયા અમારા બાળક બાળક એક બેઠો છે ને એવું કહે છે તો હું એ કે આટલું ન આવડે એમ ઈ કે. ચલો ધ્યાન અહીંયા નેક્સ્ટ દાખલો. આ મસ્ત છે, લગભગ કિંમત કીધી છે. કેવી? લગભગ કિંમત. ઓકે જોજો હો, ધ્યાન અહીંયા. ત્રણ પોઈન્ટ જીરો જીરો ત્રણ ગુણ્યા પંદર વત્તા જીરો પોઈન્ટ જીરો એકસો ત્રેવીસ વત્તા પાંચ પોઈન્ટ ડબલ જીરો પચીસ પંચોતેર. અને હવે આમાં કરવું શું?
શું કરશું? ચલો બોલો, કયો મને. આ બેન ગુણાકાર કરી નાખી આવી જાય એમ છે ને. ચલો ત્રણ પોઈન્ટ જીરો જીરો ત્રણ, તો ત્રણ પોઈન્ટ જીરો જીરો ત્રણ ગુણ્યા પંદર. અત્યારે પોઈન્ટ કાપતો નથી, રહેવા દઉં છું, કાઢી નાખું છું પોઈન્ટ. ઓકે, ગુણાકાર કરો. ચલો જીરો, ત્રણ હજાર ત્રણ ગુણ્યા એક, તો ત્રણ હજાર ત્રણ જ થાય ને, સીધું એટલું જ આવડવું જોઈએ પછી. અને પાંચ વડે ગુણો તો પાંચ તેરી પંદર નો પાંચડો વધી પડી એક, પાંચ જીરો જીરો અને એક એક, પાંચ જીરો જીરો, પાંચ તેરી પંદર. ચલો પાંચ ત્રણ ને એક ચાર, જીરો પાંચ ત્રણ ને એક ચાર. અને કેટલા હતા પોઈન્ટ પછી? ત્રણ આંકડા હતા ને, તો પાછળથી કેટલા પોઈન્ટ કાપવા પડશે? ત્રણ. તો આનો જવાબ કેટલા આવે? પિસ્તાલીસ પોઈન્ટ જીરો પિસ્તાલીસ. અને સીધું આવડે પંદર તેરી પિસ્તાલીસ, પંદર તેરી પિસ્તાલીસ એવું થઈ શકત. મેં ગણાવ્યો એટલે કે જે નાના બાળકો છે એને પ્રોબ્લેમ ન આવે. પંદર તેરી પિસ્તાલીસ, પંદર તેરી પિસ્તાલીસ થઈ શકતું હતું. તો અહીંયા થયું પિસ્તાલીસ પોઈન્ટ જીરો પિસ્તાલીસ, પછી છે જીરો પોઈન્ટ જીરો એકસો ત્રેવીસ, પછી છે પાંચ પોઈન્ટ ડબલ જીરો પચીસ પંચોતેર. આંકડો લખવામાં ધ્યાન રાખજો, નકર ફિટ થઈ ગયા. ઓકે, જ્યાં ઘટે છે ત્યાં મૂકી દો. ચલો zero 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 ને જીરો. અને હવે સરવાળો છે બધાનો, બરાબર છે. પાંચ સાત, પાંચ ને ત્રણ આઠ, પાંચ ને ચાર નવ, ચાર ને એક આઠ, જીરો નો જીરો પોઈન્ટ પાંચ ને પાંચ દસ, વધી પડી એક, ચાર ને એક પાંચ, પચાસ પોઈન્ટ નેવ્યાસી સત્યાસી. અને હવે મને કયો જવાબ કયો આવશે? ઓછી સંખ્યા તો આવે નહીં, જવાબ કયો થશે? એકાવન. કેમ કે આમે પોઈન્ટ પચાસ થી વધી જાય છે ને, બરાબર છે. પચાસ થી વધશે એટલે કેટલો જવાબ આવશે? હા, આમાં ધ્યાન એ રાખવાનું છે કે તમારે નજીક જવાનું હોય સંખ્યા, તો આ પાછળ પોઈન્ટ આઠ છે તો એ થઈ જશે દસ, એટલે આ થયું પચાસ પોઈન્ટ દસ. હવે પચાસ પછીના તમારે જે દસ પોઈન્ટ આપ્યા છે એ પચાસ થી ઓછા હોય તો પચાસ બાજુ ખસે, પચાસ થી વધારે હોય તો એકાવન બાજુ ખસે. એટલે આનો જવાબ પચાસ આવશે, એકાવન નહીં. ઓકે, લગભગ કિંમત કેટલી મળે? પચાસ. એ ધ્યાન રાખવાનું છે એમાં. આવડશે? ચલો નેક્સ્ટ. આનો લગભગ કિંમત કીધી છે. લગભગ કિંમત કીએ ત્યારે ખસવાનું, પોઈન્ટ જોવાના. એનો નિયમ છે પાંચ કે પચાસ, પાંચસો, એનાથી કિંમતો નાની હોય તો નાની સંખ્યા બાજુ ખસે ને એનાથી મોટી કિંમત હોય તો એને પછી નામ ખસે. ચલો ઓગણપચાસ પોઈન્ટ છ ગુણ્યા દસ પોઈન્ટ બે, ઓગણપચાસ પોઈન્ટ છ ગુણ્યા દસ પોઈન્ટ બે માઇનસ સાત પોઈન્ટ એક ગુણ્યા ઓગણત્રીસ પોઈન્ટ સાત. મસ્ત દાખલો છે. પાંચ પોઈન્ટ એક ગુણ્યા વીસ પોઈન્ટ એક. હાલો હવે પોઈન્ટ પછી જુઓ, ઓગણપચાસ પોઈન્ટ છ બરાબર છે? એટલે પોઈન્ટ છ પાંચ થી વધી ગયું ને, તો રકમ કઈ બાજુ ખસે? મોટું હોય એ બાજુ. તો ઓગણપચાસ, આમાં બે શક્યતા છે, એક ઓગણપચાસ લઈ શકાય, એક પચાસ લઈ શકાય, પણ પાછળ પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? છ, એટલે કેટલી લેશું? પચાસ. અહીંયા કેટલી છે? પાંચ થી ઓછી, તો આને કેટલા કરી નાખશું? દસ. પતી ગયું. ચલો સાત પોઈન્ટ એક, તો એ કેટલા થશે? સાત પોઈન્ટ પાંચ થી એક ઓછા છે. ઓગણત્રીસ પોઈન્ટ સાત એટલે પાંચ થી વધ્યા, સાત ઈ પાંચ થી વધ્યા, તો શું કરી નાખશું? ત્રીસ. પાંચ પોઈન્ટ એક એટલે પાછળનો પોઈન્ટ પાંચ થી નાનો એટલે પાંચ, નાની સંખ્યા લેવાની. અને વીસ પોઈન્ટ એક એમાં પાછળનો પોઈન્ટ એક એ પાંચ થી નાનો એટલે કેટલા લઈ લેવાના? વીસ. હવે જો પચાસ દાન કેટલા થાય? પાંચસો. સાત તેરી એકવીસ, બસો દસ, વીસ પંચા સો. ઓકે, ચલો પાંચસો માંથી સો કાઢો, ચારસો, ચારસો માંથી બસો કાઢો, બસો, બસો માંથી દસ કાઢો, એકસો નેવું. ડીચાક આવડી ગયું? તમે પોઈન્ટ જોઈને ગભરાઈ જાઓ, કઈ કરવાનું નથી, આવી રીતે ખસવાનું છે. પાંચ કરતા સંખ્યા વધે તો નેક્સ્ટ સંખ્યા લેવી, પાંચ કરતા સંખ્યા ઓછી હોય તો જે છે પોઈન્ટ ની આગળ એની એ લેવી. સમજાઈ ગયું? આપણે ટૂંકમાં વ્યવહારિક વસ્તુ છે, ક્યાંય પણ વસ્તુ લેવા ગયા છે કે અહીંયા ઓગણપચાસ પોઈન્ટ છ રૂપિયા થોડાક દેવું, સીધી વસ્તુ ને. લાઇટ બિલ ઘરે કેટલા આવતા હશે ને પોઈન્ટમાં આવે. હવે તમે ઓનલાઈન ભરો તો વાંધો નથી, પણ જે વસ્તુ ચલણમાં રોકડી નથી એનું શું કરવું? એને રાઉન્ડ ફિગરમાં જ ભરવા પડે. લાઇટ બિલમાં પૈસા તમારે આવ્યો એકસો ઓગણપચાસ પોઈન્ટ ત્રીસ પૈસા બિલ, એટલે એ તમારી પાસે લઈ લેશે એકસો પચાસ રૂપિયા, એ કે સિત્તેર પૈસા જમા કરી દે, એટલે પાછું લાઇટ બિલ આવે એમાં સિત્તેર પૈસા ઉમેરીને આવે. તમને એમ થાય કાંઈ વાંધો નહીં, સિત્તેર પૈસામાં આપણે શું લંકા લૂંટાઈ જાય. હવે એવા એક લાખ કસ્ટમરો રૂપિયા કેટલા છે ગણ લેજો, સમજાય છે? એટલા રૂપિયા એ વાપરે બે મહિના. એની માટે ગણિત ભણવાનું છે. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટાટા બાય બાય.